હાલો તો છોકરાઓ, આજનો પ્રશ્ન છે કે દસ હજાર હોય, દસ હજાર એમાં કેટલા ઝીરો હોય? જેને આવડે ને એનું ઊંચી આંગળી કરવાની છે. દસ હજારમાં એક જણાને જ આવડે છે, ખાલી એક એકને જ આવડે છે. હાલ કે વંદર.
પાંચ.
પાંચ ખોટું છે આ.
કેમ?
હાલો, બીજા કોને આવડે છે? તો આપણો સવાલ એ હતો કે દસ હજારમાં કેટલા મીંડા આવે? તો આ વંદને કીધું છે પાંચ આવે. તારે શું કેવું રુદ્રા, તને ખબર છે?
ગયા.
હાલો, રુદ્રાને ખબર. વૈભવ, તને
ના ખબર નહીં.
કેટલામાં ભણશો
બીજું.
તું? વૈભવ?
પેલું.
તું રુદ્ર?
બાલવાટિકા.
વંદન, તું?
ચોથું.
તો આ લોકોને ખબર નથી. આ બાલવાટિકા કરે, પેલું ભણે, આ બીજું ભણે ને આ ચોથું ભણે.
પેલું.
દસ હજારમાં કેટલા મીંડા આવે કે એકે કીધું છે પાંચ આવે છે. પણ હાલો, આ તમ તમને ખબર હોય દસ હજારમાં કેટલા મીંડા આવે તો કોમેન્ટમાં જણાવી દો જરી.